anand, Gujarat, ચોવીસ જુલાઈ બે હજાર પચીસ. દેશની સૌથી વિશ્વસનીય સ્માર્ટફોન બ્રાન્ડ Xiaomi India એ આજે ગુજરાતમાં આણંદમાં તેના નવા ફીચર વિશિષ્ટ Xiaomi સ્ટોરના લોન્ચની જાહેરાત કરી. તેના ચાલુ ઓમની ચેનલ વિસ્તરણના ભાગરૂપે આ સ્ટોર Xiaomiના મિશનના વધુ એક સીમાચિહ્નરૂપ છે, જેમાં નવીનતાના બધા માટે સુલભ બનાવવા માટે આવી છે. ઓનલાઈન ફર્સ્ટ બ્રાન્ડની ઓમની ચેનલ પાવર હાઉસ સુધીની તેની સફર પણ આગળ વધીને Xiaomi વપરાશકર્તાઓને બ્રાન્ડની નજીક લાવવા ઇમર્સિવ અનુભવો સાથે તેની ઓફલાઈન હાજરીને મજબૂત બનાવવાનું ચાલુ રાખે છે. નવા સ્ટોર Xiaomiના શ્રેષ્ઠ સ્માર્ટફોન અને એ ટુ આઈ પ્લેટફોર્મમાં હાથથી નજર રાખે છે, એ ડિજિટલ અને ભૌતિક રિટેલનું સીમાચિહ્ન મિશ્રણ પ્રદાન કરે છે, જે વપરાશકર્તાઓને તેની સરળતાથી સ્માર્ટ ટેકનોલોજીનું અન્વેષણ કરવા, વાર્તાલાપ કરવા અને અપનાવવા માટે સશક્ત બને છે. G five, Gopal Avenue Complex, Railway Station Road, Kishore Plaza પાસે કોમ્પ્લેક્સ, સરદારગંજ, anand, Gujarat ખાતે નવો Xiaomi store તેના ઇકોસિસ્ટમ Xiaomiની નવીનતમ ઓફરોનો વ્યવહારુ અનુભવ પ્રદાન કરવા માટે રચાયેલ છે. ફ્લેગશિપ સ્માર્ટફોનથી લઈને સ્માર્ટ ટીવી અને એ ટુ ટી ઉત્પાદનોની વિશાળ શ્રેણી સુધી સ્ટોર Xiaomi અને રેડમીની સૌથી પ્રિય નવીનતાઓ દર્શાવે છે, જે એક એક જ જગ્યાએ એક સાથે લાવવામાં આવ્યું છે. આ સ્ટોર એવા સમર્પિત ઝોન રજૂ કરે છે જે ગ્રાહકોને વાસ્તવિક જીવનના અનુભવને કેસ દ્વારા તેના ટેકનોલોજી સાથે જોડાવાની મંજૂરી આપે છે. આમાં સામેલ છે મનોરંજન ક્ષેત્ર, જ્યાં સ્માર્ટ ટીવી, સ્માર્ટ સ્પીકર અને લાઇટિંગ સિસ્ટમ જેવા ઉત્પાદનો સ્માર્ટ હોમ થિયેટર અનુભવ બનાવવા માટે સાથે મળીને કામ કરે છે. કનેક્ટેડ ઇકોસિસ્ટમ ઝોન ગ્રાહકોને Xiaomiના ઉપકરણો રોજિંદા જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી શકે છે તે કલ્પના કરવામાં મદદ કરવા માટે રચાયેલા છે. કનેક્ટ ઝોન, જ્યાં Xiaomiના નવીનતમ સ્માર્ટફોન અને શ્રેણી વ્યાખ્યાયિત નવીનતાઓ પ્રદર્શિત થાય છે, જે દરેકને ઉચ્ચ ગુણવત્તાવાળી તકનીક પહોંચાડવાના બ્રાન્ડના મિશનને પ્રતિબિંબિત કરે છે.
મારું નામ છે લુહાણા સુનિલ કુમાર કનૈયાલાલ. આપણો જે સ્ટોર છે એ ગોપાલ ચોકડી રિયલ બેકરીની બાજુમાં આવેલું છે, બરાબર. જે સ્ટોર છે આપણે છ વર્ષથી આપણે સર્વિસ આપી રહ્યા છીએ કસ્ટમર માટે. અમારા જે રેગ્યુલર કસ્ટમર છે, બરાબર, એ લોકો માટે બી આપણે સર્વિસ આપી રહ્યા છીએ, નવા કસ્ટમર માટે બી આપણે આપવા રેડી છીએ, બરાબર. તો પછી જરૂરથી પધારો આ સ્ટોરને, બરાબર. આપણે ત્યાં live ડેમો, live મતલબ ઓલ પ્રોડક્ટ એમઆઈની બધી મળી જશે. ટીવી છે, બડ્સ છે, સ્માર્ટ વોચ છે, બરાબર, live મોબાઈલ છે, ટેબ્લેટ છે, બધી જ વસ્તુઓ આપણે ત્યાં અવેલેબલ હોય છે.
ઓકે, ગ્રાહકોને શું સંદેશો આપશો અહીંયા કોઈ પ્રોડક્ટ?
ગ્રાહકોએ આપણને જે સાથ સહકાર આપ્યો છે એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું કસ્ટમરોને, જે મારા જે કસ્ટમર છે, બરાબર, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું એમનો.
એમઆઈ પ્રોડક્ટ પર શું બેનિફિટ્સ રહેશે કસ્ટમરને?
એમઆઈ પ્રોડક્ટમાં અત્યારે ઓફર જે ચાલી રહી છે ક્રેડિટ કાર્ડ ઉપર, પછી આપણે ત્યાં ફાઇનાન્સ બી અવેલેબલ છે, આઈડીએફસી, બજાજ, બધી ઓલ ફાઇનાન્સ અવેલેબલ છે. કસ્ટમર ફાઇનાન્સ ઉપર બી લઈ શકે છે મોબાઈલ વગેરે, ટીવી, ટેબ્લેટ, બધી જ પ્રોડક્ટ, ઓલ પ્રોડક્ટ મળી શકશે.